રોટલી છે ગરમ.
પોણા દસમાં દસ ઓછી છે અને આપણે લઈએ છીએ ઉમેશ પપ્પાની મુલાકાત. ઉમેશ પપ્પા, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ.
ચા પાણી નાસ્તો કરી લીધા અને તૈયારી થઈ ગયા?
હા હા હા
તમે ત્યાં મજા આવે છે ને તમને? એટલે ઉમેશ પપ્પાને બહુ ગમે ત્યાં ભરવાડના ને બીજા ઘણા નાના નાના છોકરાઓ. હવે વેકેશન પડવા આવ્યું છે એટલે રહેશે ને ઉમેશ પપ્પાને દાદા દાદા કરે કા.
હમ
નાના નાના જે જેની દુકાન છે ને નાનો છોકરો છે એ ઉમેશ પપ્પા હારે હેવાયો થઈ ગયા છે.
હા
નાના એવો કા મજા આવે જ ને. ઘણા દિવસે તમે તો દેખાણા અત્યારે.
હમ
તરત પાણી હારા ને?
હા મજા.
નાસ્તો દવા પી લીધી બીપીની? સારું લ્યો. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ. તો દસમાં દસ ઓછી છે અને ઉમેશ આપા સાથે મુલાકાત કરીને ભાઈ તો મસ્ત એકદમ ફ્રેશ લાગતા હતા અને તાજા માજા. તો જેન્ટ્સને આમ થાય ઘરમાં ન ગમે, એને બહાર જ ગમે, બહાર ખીલેલા રહે. ઘરમાં તો કોણ જાણે આપણું મોઢું જોવે ને આમ ઓલા થઈ જાય. તો બસ એને ત્યાં મજા આવે છે. હવે જવાની તૈયારી કરે છે દુકાને. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે બાય the way. અને મારા કપડાં તે બધા એને મસ્ત સુકાઈ ગયા છે એકદમ. તો હવે લઈ લઈએ ભાઈ, કાલે મારે મોડું થઈ ગયું હતું. તો ચા એક વારની પી લીધી છે અને બીજી વારની હવે પીવાની છે. બાય the way નાસ્તોય બાકી છે, સવાર બતાવી દઉં. મસ્ત મજાની સવાર તો ક્યારની થઈ ગઈ છે.
એ તો થઈ ગયું, બંધ કરેલો છે ને.
હા
બસ હવે હું ત્યાં હાબુ સવારે આબુ કરે ને પલાળે બસ કાઢી લેજે.
ઉમેશ પપ્પા, જય સ્વામિનારાયણ, બાય બાય. હવે પાછા બે અઢી વાગે મળશું કા? જી આવો જી આવો. અને કાલે વિચાર છે આપણે બહાર ગામ જવાનો, જો જવાય તો.
આજે રજા લઈ લઈ એટલે કાલે થઈ જાય
હા, અને તમારે માલ દેવા જવાનું છે ને, એને કહેતા આવજો કે થોડુંક મોડું થશે.
એ કહી દે. હે
ફોન પર લગાડે ને તો અગિયાર સાડા અગિયાર તમને કહેવાય. તમને નગર નગર
કહી દે, હું એને કહી દે. હા
સાડા અગિયાર બાર થાય ને કહેવાય. તુલસી ના પાડે ને ભાઈ એ ઘટે એમ કે.
હા એ કહી દે.
ટાટા ઉમેશ પપ્પા.
હેલો ગાઈસ, તો ઉમેશ પપ્પા તો જોબે વિયા ગયા છે નોકરીએ. ચા પાણી નાસ્તો મસ્ત મજાના ટનાટન કરીને બિપિન દાલે ને હું હવે નાસ્તો કરવા બેઠી છું. નાસ્તામાં છે ચેવડો છે, ચા છે અને ગાંઠિયા છે. તો ચાલો, તમને કોઈને પણ નાસ્તો કરવો હોય તો મારી સાથે. હે ગાઈસ, તો ઉમેશ પપ્પા તો નોકરીએ વિયા ગયા છે અને હું મસ્ત મજાની ચા નાસ્તો કરી લો. પેલા ચા પી લો, કારણ કે ચા બહુ જોઈએ, અને સાથે ચેવડો અને ગાંઠિયા છે. તો ફટાફટ આપણે નાસ્તો કરી લે અને નાસ્તો પાણી થઈ જાય એટલે ચા પાણીના બધાના વાસણ ભેગા ખૂબ થયા છે તો એ કરી નાખું અને બહાર કપડાં સુકાઈ ગયા છે એની ઘડી કરી નાખું અને પછી મળીએ આપણે થોડીક વાર રહીને. ત્યાં સુધી ક્યાંય જાતા નહીં, આજનો આખો દિવસ તમારો મારી સાથે બુક છે. તો ઘડીક રહીને મળે ત્યાં સુધી તમે તે તમારું થોડું ઘણું કામ કર્યા, ફ્રેશ અપ કંઈક થાવ તો થઈ આવો. Bye bye. Hi everyone, good afternoon. વાગ્યા છે બાર વીસ અને બાય the way અહીંયા મારું જે બપોરનું કામ હોય જમ્યા પછીનું ઓલરેડી મારે અત્યારે બધું થઈ ગયું છે. મારો ભંભો મસ્ત મજાનો ઢળીને ક્લીન થઈ ગયો છે, ઉપર બધું મસ્ત ફિનાઇલનું અને પાવડરનું પોતું થઈ ગયું છે. અહીંયા નીચે પણ બધું મેં ક્લીન કરી નાખ્યું છે. આ રીતે ગેંડી ધોઈ નાખી છે. પાણી હરવાનું જે સવારે કરવાનું હતું પણ રહી ગયું હતું એ થઈ ગયું છે અને આ બધું મેં કરી નાખ્યું છે, પોતું થઈ ગયું છે. અને આ બધાને મેં વોશ કરી નાખ્યા, ચંગુ મંગુ તંગુ લંગુ બધાને નવરાઈ ધવરાવીને તૈયાર કર્યા છે. ભાઈ હવે તહેવાર આવે છે હોળી, આ ત્યાં એની તૈયારી છે. ભાઈ આપણે પાર્લરમાં જઈ આ બધાને લઈ જવા પડે, તો આ બધાને આજે મેં ઢળી ઢળીને પાર્લરમાં લઈ ગઈ હતી, વોશ કરી દીધા, બધાને તૈયાર કરી દીધા છે. ભાઈ પાર્લરવાળી મને ખીજાણ કે બેન તમે અત્યાર સુધી ક્યાં હતા? તો બસ આ બધાને મેં તૈયાર કરી દીધા છે. પાર્લરમાં જઈને મસ્ત રેડી થઈ ગયા છે તહેવાર માટે. આ મારી પાસે પાંચ ડોલ હતી બાય the way, માંથી મોટી તો એ તૂટી ગઈ હતી, એના એને જવા દીધી ભંગારમાં. મસ્ત બધું મારું થઈ ગયું તૈયાર. ફ્રેન્ડ્સ, બાર વીસ પચીસ થવા આવી છે, તો બસ હવે ઘડીક પાંચ મિનિટ રેસ્ટ કરી રસોઈની તૈયારી. બસ ક્યાંય સાંજ પડી જાય ખબર નથી પડતી, તો ફટાફટ પાંચ મિનિટ પોરો ખાઈને આપણે મળીએ રસોઈ ટાઈમે બપોરે. હે ગાઈસ, દોઢ વાગ્યો છે અને સુરેશ કુમારની સવારી આવી ગઈ છે ભોજન માટે, તો આવી ગયા છે. મજામાં?
મજામાં આવે.
તડકા આવે દેખાઈશ ને કા? આજથી બે દી પહેલા કેવું મસ્ત હવામાં તો ઠંડુ.
તડકા બહુ પડે.
ગાઈસ, સુરેશ પપ્પા આવી ગયા છે. મારો ખુશીનો કોઈ પાર નથી રહ્યો. હું રાજી કેટલી, તમે બધા કેટલા રાજી થયા હવે પપ્પાને જોઈને? હું તો બહુ રાજી થઈ. ભાઈ હવે જમવા બેસીએ, ચાલો તમે પણ જમવા. બે વાગ્યા જમી લીધું છે અને ઉમેશ પપ્પા જાય છે માલ દેવા.
ચાલી રીતે.
માલ દેવા જાવ ને? હા, એ ઉમેશ પપ્પા તો પેંડા લાવ્યા. ઢોકળા કેટલા મસ્ત છે, પંદર રૂપિયાના, સરસ છે. જેને ખાવા હોય આવી જાઓ. આનાથી શરદી ઉધરસ ન થાય, ગળામાં દુખતું એ મટી જાય. કા ઉમેશ પપ્પા?
હમ નીકળી.
ખરી.
ભાઈ, અમારી ત્યાં ખાસ મહેમાન આવ્યા છે. આઈએ આપકા ઇંતજાર થા. હાય બકુલ કુમારના ઘરના, ક્યાં ભાગો છો? હાલો હાલો, અહીંયા ચા પાણી તો પીતા જાઓ. ચાર વાગ્યા છે તો ગાઈસ ચાલો ચા પીવા. ફ્રેન્ડ્સ, તો મસ્ત મલાઈવાળી ચા તૈયાર છે, ચાલો ચા પીવા. અને ઉમેશ પપ્પા જસ્ટ આવ્યા છે માલ દઈને લઈને, ચા પાણી પીવે છે ને બસ હવે થોડીક વારમાં કામે જશે. એને એ સારું છે કે કાંઈ કોઈ કહેતું જ નથી. પપ્પા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હવે જવાનું નોકરીએ?
હા, કરીએ જાવું છે. માં કૃષ્ણ ઘરે જાવું રે. આ દાગા વાળું છે કે નહીં?
હમ.
આ ભલે ને તું કાઢી નાખીને ખાઈ જજે, એ મૂકું છું.
આ હારો કે નહીં?
હમ પોલા કરતા હાલો.
કોના કરતા?
પોલા, પોલો આવે ને, પોલો પોલો આવે ને, આપણે નથી આવતા પોલો, એ પોલો કહેવાય કહેવાય.
કોણ ઓલો? પોલો? હું તો કહું ઓલો ઓલો. આ ઠીક, પોલો ને ટોલો ને
આ બીજો કહેવાય કંઈક ટોકરો કહેવાય પોલો.
આમ ઢોકળા કહેવાય. કોથળી ન નાખો તો ન હાલે?
છૂટો પડી જાય, ખુલી જાય ને, ખીચામાં ખીચામાં વેરાઈ જાય બધે.
હા, ઢોળાઈ જાય. હમ મજા આવે ને ખાવાની ઉનાળાના હારા હો.
છોકરી એમ કીધું ગોજ ગોજ જતી લાય ગોજ.
આમાં ચોળા બટેટાનું શાક મારું તૈયાર છે, અહીંયા રોટલી તૈયાર છે. એવરીવન, તો બસ સાડા નવ થઈ ગયા છે અને રસોઈ મારી કમ્પ્લીટ છે. લીલા ચોળા બટેટાનું શાક, રોટલી, છાશ અને ગાજરનો સંભારો, કાચો ગાજરનો. તો આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું અને ઉમેશ આપા આવશે સાડા નવ, પોણા દસ, દસ વાગે. તો બસ આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. આશા રાખું છું કે તમને મારો આજનો બ્લોગ ગમ્યો છે. જો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને હવે બાય બાય. તો કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમને જય સ્વામિનારાયણ, રાધા કૃષ્ણ. મસ્ત મજાના સપના જોજો, તમારી તબિયતનું ધ્યાન રાખજો અને મારી રાહ જોજો. બાય, જય સ્વામિનારાયણ, રાધા કૃષ્ણ.